ધ્રાંગધ્રા તાલુકાના રાજપર સતાપર ગામને જોડતા રોડનું કામ છેલ્લા 6 માસથી બંધ રહેતા ગ્રામજનો મુકાયા મુશ્કેલીમાં. ધ્રાંગધ્રા તાલુકાના રાજપર સતાપર ગામને જોડતો ડામર રોડનું કામ છેલ્લા 6 મહિનાથી શરૂ કરવામાં આવ્યું નથી. આશરે 7 કિલોમીટર સુધી 4 કરોડના ખર્ચે મુખ્યમંત્રી ગામ સડક યોજના અંતર્ગત ડામર રોડનું કામ મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લા 6 માસથી આ રોડનું કામ એકાએક બંધ કરી દેવાયા ત્યાં ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી હતી. 6 માસથી રોડનું કામ બંધ કરી દેવામાં આવતા રોડ પર પસાર થતા ખેડૂતો તેમજ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. રોડ પર કપચી નાખેલી હોવાથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લા 6 માસથી કામ કેમ બંધ કરવામાં આવ્યું છે તે પણ એક તપાસનો વિષય છે. કામ બંધ રહેતા ગ્રામજનો દ્વારા માર્ગ મકાન પંચાયત વિભાગને અવારનવાર લેખિત મૌખિક જાણ કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. આ બાબતે જિલ્લા પંચાયતના સભ્ય છત્રસિંહ ગુંજારિયા ઉર્ફે પપ્પુભાઈ દ્વારા પણ માર્ગ મકાન પંચાયત વિભાગના અધિકારીઓને લેખિત અને મૌખિકમાં જાણ કરવામાં આવી હતી અને આ રોડનું કામ તાત્કાલિક ધોરણે શરૂ કરવા પણ માંગ કરી હતી. આ રોડનું કામ તાત્કાલિક શરૂ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જન આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી, તેમજ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની પણ માંગ કરી હતી.